નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી પાઠ નંબર બે દિલ્હી સલ્તનત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે દિલ્હી સલ્તનત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. અને ભાગ નંબર એકના વિડીયો પ્લસ પીડીએફનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ પાઠ નંબર બેની. અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા આપેલા છે. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? તો જવાબ આવશે બી, પોલો રમતા ઘોડા પરથી પડી જતા. ત્યાર પછી નંબર બે, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો જવાબ આવશે સી, ઇલ્તુમિશને. નંબર ત્રણ, તમારે દિલ્હી સલ્તનતના શાસક વંશોની યાદી બનાવવી હોય તો ગુલામ વંશ પછી કયો વંશ આવે? તો જવાબ આવશે ખલજી વંશ. નંબર ચાર, મુહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? તો જવાબ આવશે ડી, ઇબન બતુતા. ત્યાર પછી નંબર પાંચ, દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક કોણ હતો? તો જવાબ આવશે બી, બહલોલ લોદી. નંબર છ, તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો જવાબ આવશે બી, ઢાઈ દિન કા ઝોપડા. નંબર સાત, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે સી હરિહર રાય અને બુક્કા રાય. નંબર આઠ, આંધ્રના ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે શ્રી કૃષ્ણદેવરાય. નંબર નવ, બહમની વંશના કયા શાસકે પોતાની રાજધાની ગુલમર્ગથી બીડર ફેરવી હતી? તો જવાબ આવશે ડી મુહમ્મદ શાહ ત્રીજો. નંબર દસ, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? તો જવાબ આવશે ડી બડા ગુંબજ. પ્રશ્ન બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યો. તો જવાબ આવશે ઇલ્તુમિશ. નંબર બે, દિલ્હી સલ્તનતનો ખાલી જગ્યા શાસક સાહિત્ય અને કલાનો પોષક હતો. તો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. નંબર ત્રણ, ખલજી વંશનો સૌથી મહત્વાકાંક્ષી શાસક ખાલી જગ્યા હતો. અલાઉદ્દીન. નંબર ચાર, ફિરોઝ શાહ તુઘલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી પર આક્રમણ કર્યું. તો તૈમૂર લંગે. નંબર પાંચ, વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક ખાલી જગ્યા હતો. કૃષ્ણદેવ રાય. બી, મને ઓળખો. નંબર એક, હું દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક છું. તો રઝિયા સુલતાન. નંબર બે, મારી યોજનાઓ ઇતિહાસમાં તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે. મુહમ્મદ તુગલકની. નંબર ત્રણ, હું દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક છું. તો ઇબ્રાહિમ લોદી. નંબર ચાર, હું હરિહર રાય અને બુક્કા રાયનો ગુરુ છું. તો સ્વામી વિધારણ. ત્યાર પછી પ્રશ્ન નંબર સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. નંબર એક, ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કે અજમેર કર્યું. તો અજમેર ઉપર છેકો. તો ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું. નંબર બે, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી અયાત્મ કે વજીર કહેવાતો. અયાત્મ ઉપર છેકો. દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. નંબર ત્રણ, વિજયનગર તુંગભદ્રા બ્રહ્મપુત્રા નદીના કિનારે વસેલું છે. બ્રહ્મપુત્રા ઉપર છેકો. તો વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. નંબર ચાર, મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર મજબૂત થઈ હતી. તો કમજોર ઉપર છેકો. મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અને અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી શકો છો. પ્રશ્ન ત્રણ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર એક, સલ્તનત કાળમાં દિલ્હી પર કયા પાંચ વંશોનું શાસન હતું? તો સલ્તનત કાળમાં દિલ્હી પર ગુલામ વંશ, તુગલક વંશ, ખલજી વંશ, સૈયદ વંશ અને લોદી વંશનું શાસન હતું. નંબર બે, કુતુબ મિનાર કયા સ્થળે આવેલો છે? તે કેટલા માળનો બનેલો છે? કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે, તે પાંચ માળનો છે. નંબર ત્રણ, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. નંબર ચાર, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. ત્યાર પછી નંબર પાંચ, સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થતો? તો સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં સેના વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ગુપ્તચર વિભાગ જેવા વિભાગોનો સમાવેશ થયો. નંબર છ, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોઝાબાદ, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. નંબર સાત, હરિહર રાય અને બુંકર રાય કયા વંશના શાસકો હતા? હરિહર રાય અને બુંકર રાય સંગમ વંશના શાસકો હતા. નંબર આઠ, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નગરની સ્થાપના કરી હતી? કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે નાગલપુર નગરની સ્થાપના કરી હતી. નંબર નવ, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. નંબર દસ, બહમની સામ્રાજ્ય ક્યાં ક્યાં પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. ત્યાર પછી જોઈએ બી, બંધ બેસતા જોડકા રચો. જોઈએ નંબર એક, ઇલ્તુમિસ, તો અહીં જવાબ આવશે સી, રઝિયા સુલતાનાના પિતા. નંબર બે, અલાઉદ્દીન ખલજી, તો અહીં આપણો જવાબ આવશે ઈ, દાંગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરી. ત્યાર પછી નંબર ત્રણ, મુહમ્મદ બિન તુગલક, તો અહીં જવાબ આવશે ડી, ચેહલગાનનું વિસર્જન કર્યું. નંબર ચાર, ઇબ્રાહિમ લોદી. તો જવાબ આવશે દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક. નંબર પાંચ, ગ્યાસુદ્દીન બલબન. તો અહીં જવાબ આવશે એ, દિલ્હીથી દૌલતાબાદ રાજધાની ફેરવી. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, વજીર. તો સલ્તનત કાળમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. તે વહીવટી તંત્રનો વડો હતો. નંબર બે, ઇક્તા. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાનો વહીવટકર્તાને ઇક્તેદાર કહેવાતો. ત્યાર પછી બી, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર એક, ઇલ્તુમિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી કારણ કે તો કારણ કે ઇલ્તુમિશે પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન પદ માટે યોગ્ય ન લાગતા તેમણે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીથી દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. નંબર બે, તુઘલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની કારણ કે કારણ કે સન તેરસો અઠ્ઠાણું નવ્વાણુંમાં તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી પર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની. નંબર ત્રણ, મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી કારણ કે તો મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મહમૂદ ગાવા હતો. તેને સક્ષમ વહીવટી તંત્રની રચના કરી હતી. આમ મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી. નંબર ચાર, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું કારણ કે તો કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. ત્રેવીસ જાન્યુઆરી પંદરસો ને પાસઠના તાલીકોટીના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોની બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો અને વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. પ્રશ્ન પાંચ એ, ટૂંકનોંધ લખો. નંબર એક, રઝિયા સુલતાનાતા. તો તેમની તમને ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આપણે નંબર બે જોઈએ કે વિજયનગર સામ્રાજ્ય. તો અહીં વિજયનગર સામ્રાજ્યની અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી નંબર ત્રણ છે કૃષ્ણદેવરાય. તો તેમની પણ અહીં ટૂંકનોંધ તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમારી નોટબુકની અંદર તમે લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો. નંબર ચાર, સલ્તનત કાળના સ્થાપત્યો.
તો તેમની પણ અહીં ટૂંકનોંધ તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે તમે લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ભારતના નકશામાં નીચે મુજબના મધ્યકાલીન સ્થળો દર્શાવો. તો તેમાં અહમદનગર, દિલ્હી, ગોલકોંડા, અજમેર અને દૌલતાબાદ, જે અહીં તમને દર્શાવી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર એક, તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન સ્થળોની માહિતી એકત્ર કરી હસ્તલિખિત અંક તૈયાર કરો. તો અહીં હસ્તલિખિત અંક તૈયાર કરી અને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે પણ લખી શકો છો. નંબર બે, નીચે આપેલા ખાનામાં દિલ્હી સલ્તનતના પાંચેય વંશના સ્થાપક, પ્રમુખ શાસકો અને અંતિમ શાસકોના નામ લખો, જે અહીં લખી અને બતાવેલા છે. ગુલામ વંશ, ખલજી વંશ, તુઘલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશ, જે તમે અહીં કોષ્ટકમાં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, સલ્તનત કાળમાં લોક ઉપયોગી સ્થાપત્યો વિશે જણાવો. તો સ્થાપત્યનું નામ આપેલું છે, તેમનો સમયગાળો આપેલો છે, કઈ રીતે લોક ઉપયોગી હતું તેનું ટૂંકમાં વર્ણન પણ આપેલું છે. નંબર ચાર, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને કેટલાક મધ્યકાલીન સ્થાપત્યોના નામ છુપાયેલ છે, તેને શોધીને લખો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે પણ શોધી અને રાઉન્ડ કરવાના છે. અને અહીં શાસકો અને સ્થાપત્યોના નામ આપેલું છે. તો શાસકોમાં કુતુબુદ્દીન ઐબક, ઇલ્તુમિસ, બહલોલ લોદી, મોહમ્મદ બિન તુગલક, અલ્દા અલાઉદ્દીન ખલજી. સ્થાપત્યોમાં ઢાઈ દિન કા ઝોપડા, મોઢની મસ્જિદ, કુતુબ મિનાર અને અલાઈ દરવાજો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.